મીઠું મીઠું.
આજો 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 આજો.
જતો રહ્યો. જો પેલા નાસ્તો કરી લઈએ. છેલ્લી બે ત્રણ કે મને ખબર પડે ખાવાની. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, કેમ છો? I hope બધા મજામાં છો ને. આજના વ્લોગની શરૂઆત થાય છે અને જો અત્યારે છે ને આપણે જઈ રહ્યા છીએ છોટુના બાલ કપાવવા માટે. આ બાબરિયાના બાલ કપાવવા જઈએ છીએ. હા, અને આ બાજુ જો ને હાડિયા બધા બતાવું ઝૂમ કરી કરીને બટાકો વેણ અને ઓય થોડો એક છોકરો છે તે. હા, બે ત્રણ છોકરો તો ગાય છે એવું બધું છે. અને જો અત્યારે સીઝન છે એક વેણું બાપડો છોકરો. જો છોકરો એટલા રહીને હાય કરે છે, એટલા રહીને ખુશ થઈ ગયો છે. આટલું બધું આપણે ઝૂમ કર્યું છે. જો મમ્મીને તો સાર લેવા જો પેલો રહ્યો. જો બાલ બાલ કપાવ થઈ હતા ને. ચાલો તો ગાઈઝ, આપણી મેના રાણી તો ના કહેવાય, આપણી હીરો હોન્ડા લઈને જઈએ છીએ. જો છોકરો, હેલો ગાઈઝ. જો ગાઈઝ, હા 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 ગાઈઝ, જો બટાકા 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 છોકરો વેણે. આજ તો શાળામાં જ ઘેરે નહીં ગયો, હવે વચ્ચે હેતર બે રોણ છે વેણ. ગાઈઝ ગાઈઝ જો આવી જશે આપણે બાલ કપાવવા માટે. અમારા ગામમાં નહીં એટલે આ બેઠા. જો આપણે ગાઈઝ 2 દિવસ પહેલા થોડું કટ મરાય તો પણ કોઈ મજા નથી. એક ફેરીને આવે છે છોટું કીધું બાલ આપણે કપાઈ દઈએ. એના ભાઈ બી જોઈને કપાવવાનો. ખાલી સાઈડ હરખી કરજો એકદમ. જો હીરો જેવો થઈ ગયો ગાઈસ. ઓમ ફર ઓમ ફર. હા, જો એક તો પેલું બે હીરીએ હેડ નહીં આબુ ઘેર જા પીતા હેડ. અને ગાઈસ જો આપણે રેડી થઈ ગયા છે ને, જતા રહીએ ઘેર. છોટુને પોણી પીવાઈ ગયા, પીને આવીએ. તો ગાઈસ બાલ મસ્ત મજાના કપાઈ દીધા છે ને અત્યારે આપણે જઈ રહ્યા, સરસ મજાનો રોડ છે, બાજુમાં ડુંગર છે ને જઈ રહ્યા છીએ ઘર તરફ. મજા આવી રહી છે ગાઈસ, સફર એકદમ સુહાના લાગી રહ્યા છે નહીં સીધા? જો પાછું ખુશ ખુશ થઈ ગયા બે જણા બાલ. ગાઈસ અત્યારે તો અંધારું થઈ ગયું છે ને, અમારે તો ટમેટો મોળાઈ. શું બનાવવાનું છે? સેવ ટમેટો, સેવ સેવ લાભ ભાઈ. ચલો હું લેતા આવું. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સરસ મજાનો બીજો દિવસ ઉગી ગયો છે અને જો આજ તો છે ભાઈ શોખ જાય છે. જો ગયા સૂરજને બે શોખ ઉપડ્યા છે. EU બેંકમાં જવું છે, EU તો ભાઈને તો EU બેંકમાં જવું છે, સૂરજને જવાનું છે.
આપણે
હું આવીશ, મને બતાય ખરો જ અમારા બ્લોગમાં બતાવીએ ગાઈઝને.
ઘેર પડી છે ને.
હા, કઈ એટીએમ આવીશ, પૈસા આયા સ્થાને એમ કે ગાઈસ, જો આપણે મીઠું પાન જઈએ. ગાઈસ, જો વહેલા વહેલા પાણી ભરી આવ્યા હતા, મીઠું પાન. કાકી બોલાવો.
દેખ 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 દેખ.
બોલ.
દેખ મીઠું દેખ.
અચ્છા, હા, મીઠું મીઠું.
મીઠું, બાય બાય મીઠું બાય.
ચલ.
બિલાડી માં રાખજે, લઈ જાઓ એટલે લઈ જાઓ.
જો બિલાડી પકડી પાડા માર ગયા તો હું આવું.
આજો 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 આજો.
જતો રે.
મેરી મીઠું આઈ ગયો આઈ.
અમારે તો બિલાડી ખાઈ જાય તત. તો ગાઈસ, જો આજ તો આપણે છે ને ઈડર જવું છે, ઘરનું કરિયાણું થોડું લાવવાનું છે ને બધું થોડું આડાવડી કોમ છે, તો જીઆઈએ કીધું. ફાઇનલી ગાઈઝ, આવી ગયા છીએ આપણે ઈડર અને આપણી એવી બેંક પણ આવી ગઈ છે. સૂરજ કરે છે ડ્રાઇવિંગ અને આપણે જવું છે બેંકમાં, જોજે ભાઈ હો. તો ગાઈઝ, જો અત્યારે આવી ગયા છીએ આપણે નાસ્તો કરવા. સ્પોન્સરમાં છે આપણો સુરજસિંહ.
ખબર કે
છેલ્લી ખબર છે, એક દાબેલી, બે, ત્રણ દર ઉતાર જશે કે હા, ભરવું નહીં, પેલા મને જવાબ આલી.
ખબર કે ઓ ચાલુ છે કે ના પછી કાઢવાના.
હા, કરીએ છીએ સાલું. ગાઈઝ, જો પેલા નાસ્તો કરી લઈએ, દાબેલી બને છે હજી આવો એટલે. છેલ્લી બે ત્રણ કે મને ખબર પડે ખાવાની.
એ બધી.
હા, પછી ત્યાં તો ના વધારે ખાઈ જાય. ભાઈ, જો આપણો ઓર્ડર
શું બેન છે?
સુરજ કા છે.
પેલું ચાલુ કર.
ગૂગલ પે કરીએ ચાલુ. હા.
ઠરવા દે, ઠરવા દે. ઊંધી લાય.
તો મસ્ત મજાની દાબેલી ખાઈ લીધી.
ના, આરામ હારી દાબેલી છે એમ.
હા, સુરજને જબર ગમી છે.
ના, બનાવ થાતું બનાવ બેસી બનાવી એટલે થોડી.
બે ત્રણ ચાર ખાઈ ગયા નહીં. તો કઈ જો કોમ બધું પૂરું થઈ ગયું છે ને હમણાં આપણે જવું છે એ સીધા શું જવાનું છે આપણે? કરિયાણું ને એવું લેવાનું છે?
મોર શું લે?
હા, મરસું લેવા જવાનું છે.
ચાલ લેવાનું છે.
તો ગાઈઝ, આપણે બધું લેવાનું છે, લઈ લઈએ ને જઈએ ઘેર. આપણે કોમ હતું એ બધું પૂરું થઈ ગયું. 2 વાગી ગયો નહીં આવ્યા હતા, પણ આવીને થોડું ઊંઘી લીધું હતું અને વળી જાડીએ ચા મૂક્યો. તો અત્યારે 4 વાગ્યા છે ને ચા બા પી લીધો ને પાછું દુકાન ખોલવી પડશે આપણે તો. એક બે જોડી કપડો છે ઓહો ગામમાં જઈને ખોલ આપું. તો ગાઈઝ, દુકાન ખોલવી છે, એક બે જોડી કપડો છે બનાવીએ. આજનો બ્લોગ અહીંયા સમાપ્ત કરીએ. પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.